નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bol Gujarat અને આપની સાથે હું છું hetalishah. અત્યારે આપણે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર છે અને આ એક્સપ્રેસ હાઈવે પર એક દુર્ઘટના ઘટી છે કે જ્યાં ટેન્કર જે છે ગેસ ભરેલું, hydrogen perecsaide ભરેલું જે ટેન્કર જે છે એ પલટી ખાધું છે express highway પર. આ જે ટેન્કર જે છે એ દહેજથી જે છે એ અમદાવાદ જઈ રહ્યું હતું અને આ ટેન્કર જે છે પલટી ખાતા અત્યારે એમાંથી જે ગેસ જે છે એ લીકેજ થઈ રહ્યો છે ને તેને લઈને kheda આણંદ જિલ્લાની જે ફાયરની ટીમ છે એ ઘટના સ્થળ પર પહોંચી છે અને જે ગેસ લીકેજ છે તેને કાબૂમાં લેવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો આ દ્રશ્યો જે છે એ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરના છે. તમે આ રેલિંગ પણ જોઈ શકો છો, જે આ રેલિંગ તોડીને આ જે ટેન્કર છે એ પલટી ખાઈ ગયું છે. જોકે આ વિસ્તાર જે છે ચકલાસી પાસેનો વિસ્તાર છે. ચકલાસી ગામ kheda જિલ્લામાં આવેલું છે, nadiad પાસે, અને ત્યાંથી nadiadનો જે ટોલ છે એ નજીક છે, એટલે ગામ અહીંયા આસપાસમાં આવેલું છે. એને લઈને આ જે ગેસ લીકેજ થઈ રહ્યું છે એનાથી ગ્રામજનોને, આસપાસમાં રહેતા લોકોને નુકસાન ન થાય એના માટે તકેદારીના ભાગરૂપે તે લોકોને પણ થોડા દૂર રાખવામાં આવી રહ્યા છે. સાથે જ જે ફાયર વિભાગની ટીમ છે તેમના દ્વારા અત્યારે આ ગેસ લીકેજ જે છે તેને બંધ કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે જ આ ઘટનાની ગંભીરતાને લઈને kheda જિલ્લાની પોલીસ છે, ડીવાયએસપી સહિત ચકલાસી પોલીસ સ્ટેશનના જે પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચ્યા છે અને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયત્નો જે છે એ કરવામાં આવી રહ્યા છે.
વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર ચકલાસી પોલીસ સ્ટેશનની હદમાં એક જે ટેન્કર છે GJ 06 AT 6296 નંબરનું એક ટેન્કર છે. એ ટેન્કરની અંદર hydrogen perecsaide ભરેલું હતું અને દહેજથી લઈને અમદાવાદ તરફ જઈ રહ્યો હતો. એ રેલિંગ તોડીને ટેન્કર અહીંયા પલટી મારી ગયેલું છે. પરિણામે તેમાંથી hydrogen perecsaide લીક થઈ રહેલું છે અને એના માટે અહીંયા આગળ એસડીઆરએફની ટીમ અને ફાયરની ટીમો, એસડીએમ સાહેબ nadiad અને વહીવટીતંત્રનો બધો સ્ટાફ અહીંયા આવેલો છે. પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારને જરૂર જણાય એટલા ડિસ્ટન્સ ઉપર લોકોને જાળવવામાં આવેલા છે અને કોઈ જાનહાનિ અત્યારે હાલના તબક્કે થયેલ નથી અને એ જે લીકેજ છે એ બંધ કરી અને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયત્નો હાલમાં ચાલુ છે.
હાઈવે પરથી અમને કોલ આવેલ કે ભાઈ, અમદાવાદથી જતાં 5 કિલોમીટર નજીકમાં અમારી એક ટેન્કર પલટી ખાઈ ગયેલ હોય, તેથી અમે તાત્કાલિક ફાયર ફાઇટર અહીંથી રવાના કરેલ આણંદથી. તથા એવું જાણવા મળેલ કે આની મેં hydrogen perecsaide છે અને જે અમદાવાદથી દહેજ જઈ રહ્યું હતું.
તે રસ્તામાં હતા પલટી ગયેલ, એ રેલિંગ તોડીને સીધી પલટી ખાઈ ગયેલ છે. અત્યારે લીકેજિંગ ચાલુ છે, પણ કોઈ પણ જાતની જાનહાનિ થયેલ નથી. આણંદ ફાયર બ્રિગેડની 3 ગાડી, nadiad ફાયર બ્રિગેડ પણ અહીં આગળ હાજર છે, એમની પણ એક ગાડી આવી ગયેલ છે અને પાણીથી સ્પ્રે કરી અને ડાયલ્યુટ કરવાનું કામગીરી ચાલુ છે.
સર, કેટલા સમયમાં આ જે સમગ્ર છે કાર્યવાહી પૂરી કરવામાં આવશે ડાયલોગની?
હવે અત્યારે તો ઓલરેડી ક્રેન મંગાવવાની કોશિશ કરી રહ્યા છે. ક્રેન આવી જાય અને જો ટેન્કર ઊભી થઈ જાય તો લીકેજિંગ ટોટલી બંધ થઈ જશે.
હાઈવે છે અને હાઈવે પર ટ્રાફિક ન સર્જાય અને અન્ય કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે પણ પોલીસ દ્વારા બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. અને જોકે હાલ આ ઘટનામાં હાઈવે ચાલુ છે, પરંતુ જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો અત્યારે આ જે ગેસ લીકેજ જે છે એને જે બંધ કરવા માટે અને આ પરિસ્થિતિને કાબુ લેવા માટેની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. વધુ જ વિગતો માટે જોતા રહો Bol Gujarat. આપને મારો આ અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો. સાથે જ આપણી ચેનલ બોલ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.